અને બાપુનો એક વિડીયો વાયરલ થયો હતો, ભાવેશભાઈ, તમને આપણે ખ્યાલ હોય, બધાને બેઠા છે ખબર હોય. બાપુ ઓલો 37 લાખ વાળો ઘોડો લાવ્યો ને કાળો, એટલે કે એ ઊભો રે, અગર હમણાં એક મારી ને. અને એમાં બાપુ એવું બોલ્યા કે આ છે ને એ મર્દાનગી વાળું છે જનાવર, કારણ કે પાછું ન પડે. બાપુ એનો દાખલો દઉં દુહામાં, મર્દાનગી વાળો શું કામ કે લોકો એવું લેખતા કે છાતી હોતો શેર, પણ તુરંગ કને ના તોળજો, એનું કાળજ કાઠું કે. એક હારું ઘોડું હોય બાપુ, હાવજ કદાચ શિકારની સામે તળાપ દે તો કદાચ બલરામગીરી બાપુ પાછું પડે. હાવજ કદાચ તરાપ દેતા પાછો ફરે, પણ એક જાતવાનો અશ્વ હોય એ કદાચ સામે ભાલાની અણીઓ ઊભી રહી ગઈ હોય, બરસીઓ રહી ગઈ હોય, એમ કહેવાય કે બાણના મારા થતા હોય અને.